નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાના છે કે પાન કાર્ડમાં સુધારો કઈ રીતે કરી શકાય. જેમ કે તમારા પાન કાર્ડમાં ફોટો બદલવો હોય, સહી બદલવી હોય, અથવા જે ઈ પાન કાર્ડ આવે, જે તાત્કાલિક પાનકાર્ડ કઢાયેલું હોય, જેમાં સહી ન હોય, એ પાન કાર્ડમાં પણ સુધારો થઈ શકે છે. તો પાન કાર્ડમાં સુધારો કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સમાં આધાર કાર્ડનો બંને સાઈડનો ફોટો અને એની પીડીએફ બનાવીને રાખવી. ફોટામાંથી પીડીએફ બનાવવાની એક વેબસાઇટ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યાર પછી એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સહીનો ફોટો, આ બંનેનો ફોટો જેપીજીમાં ચાલશે. પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સહીનો ફોટો બંનેની સાઇઝ 50 કેબી કરતાં ઓછી હોવી જોઈએ. સાઇઝ ઘટાડવાની પણ વેબસાઇટ આપી દઈશ, ડિસ્ક્રિપ્શન ચેક કરી જોજો. તો આ ત્રણેય ડોક્યુમેન્ટ્સ ફોર્મ ભરતા પહેલાં તૈયાર રાખવા અને આ જે પાન કાર્ડમાં સુધારો કરવાનો હોય એ પાનકાર્ડ નંબર. વિડીયો ચાલુ કરતા પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં તમારે એનએસડીએલની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી જવાનું છે. જો તમે મોબાઈલથી ફોર્મ ભરવા માંગતા હોય, ગૂગલ ક્રોમમાં તમારે ડેસ્કટોપ સાઇઝ ઓપન કરી લેવાની છે. આ વેબસાઇટની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો તમે જોઈ શકો છો, આ પ્રકારની વેબસાઇટ છે. તો આમાં તમારે સૌથી પહેલાં એપ્લિકેશન ટાઈપમાં પ્લીઝ સિલેક્ટમાં ક્લિક કરશો એટલે આ ત્રણ ઓપ્શન દેખાય છે. આમાંથી નીચેનો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ બાજુમાં કેટેગરીમાં તમારે પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનો, ઇન્ડિવિડ્યુઅલ. ત્યારબાદ ટાઇટલમાં તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. પહેલો શ્રી ઓપ્શન પુરુષ માટે છે, એસએમટી અને કુમારી ઓપ્શન એ સ્ત્રી માટે છે. લગ્ન થઈ ગયા હોય તો એસએમટી, લગ્ન બાકી હોય તો કુમારી. ત્યાર પછી લાસ્ટ નેમમાં તમારી અટક લખવાની, ફર્સ્ટ નેમમાં નામ અને મિડલ નેમમાં પપ્પાનું અથવા પતિનું નામ. ત્યાર પછી જન્મ તારીખ લખવાની, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર લખવાનો. ત્યાર પછી અહીંયા તમારે યસ કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે પાનકાર્ડ નંબર નાખવાનો છે. ત્યારબાદ અહીંયા તમારે ટીક માર્ક કરી લેવાનું છે અને કેપ્ચા કોડ ભરી લેવાનો છે અહીંયા. અને એકવાર આ બધી માહિતી ચેક કરીને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવું એક પેજ આવશે, જેમાં એક અહીં તમે જોઈ શકો છો એક ટોકન નંબર છે. આ ટોકન નંબર તમારે સાચવી રાખવાનો છે. ત્યારબાદ આમાં તમારે કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આપણું આ ફોર્મ ખુલી જશે. તો આ પહેલાં પેજમાં તમારે આ સૌથી પહેલાં ઉપરના ત્રણ ઓપ્શનમાંથી બીજો option submit scan image select કરવાનું છે. ત્યારબાદ આમાં તમારે યસ કરવાનું. ત્યાર પછી નીચે આવવાનું. આ તમે જોઈ શકો છો પાનકાર્ડ નંબર છે, એ નંબર બરાબર છે, ચેક કરી લેવાનું છે. ત્યાર પછી આધાર કાર્ડ ઓનલીની સામે એક બોક્સ છે, જેમાં તમારે ટીક માર્ક કરી લેવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા અહીં નાખવાના છે. ત્યારબાદ નીચે આવતું રહેવાનું છે. ત્યાર પછી આ ખાનામાં તમારે આધાર કાર્ડમાં જે રીતે નામ હોય એ રીતે આ ખાનામાં નામ લખવાનું છે. આધાર કાર્ડમાં પહેલાં અટક હોય તો અટક લખવાની, નામ હોય તો નામ લખવાનું. ત્યારબાદ નીચે આવતું રહેવાનું છે full name of the applicant, જેમાં તમારે અહીં ટીક માર્ક કરી લેવાનું છે. ત્યારબાદ તમારા પાન કાર્ડમાં કઈ રીતે નામ તમારું રાખવું છે એ તમે આ ખાનામાં જોઈ શકો છો કે તમારા પાન કાર્ડમાં આ રીતે પ્રિન્ટ થઈને તમારું નામ આવશે. ત્યારબાદ ડેટ ઓફ બર્થની સામે ટીક માર્ક કરી લેવાનું છે, જેન્ડરની સામે ટીક માર્ક કરી લેવાનું છે.
જેન્ડર સિલેક્ટ કરી લેવાની છે, મેલ, ફિમેલ. ફોટો મિસમેચની સામે ટીક માર્ક કરી લેવાનું છે. સિગ્નેચરની સામે ટીક માર્ક કરી લેવાનું છે. ડિટેલ ઓફ પેરેન્ટ્સની સામે ટીક માર્ક કરી લેવાનું છે. ત્યારબાદ આ ઓપ્શનમાં તમારે નો સિલેક્ટ રાખવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે તમારા પિતાનું નામ લખવાનું છે. ફાધર્સ લાસ્ટ નેમમાં અટક લખવાની, ફર્સ્ટ નેમમાં તમારા પપ્પાનું નામ લખવાનું અને છેલ્લે મિડલ નેમમાં તમારા પપ્પાના પપ્પાનું નામ લખવાનું. ત્યારબાદ તમારું મધર્સ નેમ, તમારા માતાનું નામ તમારે લખવું હોય તો લખી શકો છો. ત્યારબાદ અહીંયા તમારે ફાધર્સ નેમ સિલેક્ટ કરવાનું. ત્યાર પછી બધી વિગતો એકવાર ચેક કરી લેવાની છે કે કોઈ ભૂલ તો નથી ને. ત્યાર પછી નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આગળના સ્ટેપ ઉપર આવી જઈશું. આમાંથી તમારે પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનું, રેસિડેન્સ. ત્યારબાદ નીચે આવવાનું છે, તમારું એડ્રેસ લખી નાખવાનું છે. અને મિત્રો, ગામનું નામ અને પોસ્ટ ઓફિસનું નામ બંને એક જ હોય તો પોસ્ટ ઓફિસની સામે પીઓ કરીને લખવાનું છે. ત્યારબાદ તમારો તાલુકો, જિલ્લો, રાજ્ય, પિનકોડ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી તમારું કોઈ બીજું સરનામું હોય, ગામડેથી સિટીમાં રહેવા ગયા હોય તો એ બીજા સરનામા માટે તમે અહીં ટીક માર્ક કરીને એ સરનામું લખી શકો છો. પણ એના માટે તમારે કોઈ પુરાવો આપવો પડશે, જેમ કે ચૂંટણી કાર્ડ, વીજળી બિલ. તમારે એ એડ્રેસ ના ઉમેરવું હોય તો એ ટીક માર્ક નહીં કરવાનું. ત્યાર પછી બીજો ઓપ્શન છે ટેલિફોન નંબર, એને પણ એમનેમ રહેવા દેવાનું, જતું કરવાનું. ત્યાર પછી બધી વિગતો એકવાર ચેક કરી લેવાની છે. જો બરાબર લાગે તો નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછીનો સ્ટેપ છે ડોક્યુમેન્ટ્સ ડિટેલ. મિત્રો, મેં વિડીયોની શરૂઆતમાં જ કીધેલું કે આટલા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવા, તો તમને ખ્યાલ જ હશે કે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો આઈડેન્ટિટી પ્રૂફ, એડ્રેસ પ્રૂફ અને બર્થ પ્રૂફ. તો આ બધામાં આપણે આધાર કાર્ડ સિલેક્ટ કરીશું. તમે પાન કાર્ડની કોપી હોય તો આપી શકો છો, ના આપી હોય તો નો ડોક્યુમેન્ટ સિલેક્ટ કરો. ત્યારબાદ નીચે આવવાનું છે ડિક્લેરેશન, જેમાં તમારે ક્લિક કરવાનું છે અને હિમસેલ્ફ કરી નાખવાનું છે, એટલે અહીંયા તમારું નામ આવી જશે. ત્યારબાદ આ બોક્સમાં તમારે એ લખવાનું કે તમે આમાં કેટલા ડોક્યુમેન્ટ્સ જોડવા માંગો છો. હું અહીંયા બે ડોક્યુમેન્ટ્સ આપું છું, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ. જો તમે ત્રણેય ઓપ્શનમાં આધાર કાર્ડ સિલેક્ટ કર્યું હોય અને પાન કાર્ડમાં પણ નો ડોક્યુમેન્ટ સિલેક્ટ કર્યું હોય તો તમે અહીંયા એક કરી શકો છો, એટલે કે એક પાન કાર્ડ. ત્યારબાદ અહીંયા તમારા સિટીનું નામ લખવાનું અથવા તમારા જિલ્લાનું નામ લખવાનું, તારીખ લખેલી જશે. ત્યારબાદ અહીંયા તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો, એ માટે અહીંયા ક્લિક કરવાનું, એટલે તમારી ફાઇલ મેનેજર ખુલી જશે અને એમાંથી સિલેક્ટ કરવાનો ફોટો. ત્યારબાદ નીચે અપલોડનું બટન આપ્યું છે, એના પર ક્લિક કરવાનું. ત્યારબાદ તમે જોઈ શકો છો આપણો ફોટો આવી ગયો છે. તો એ રીતે જ તમારી અહીં સહીનો ફોટો અપલોડ કરવાનો છે. તો તમે જોઈ શકો છો બંને ફોટા અપલોડ થઈ ગયા છે. ત્યાર પછી આ ઓપ્શનમાં તમારે આધાર કાર્ડ અપલોડ કરવાનું, જે માટે તમારે અહીં ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારા ફાઇલ મેનેજરમાંથી તમારી આધાર કાર્ડની પીડીએફ સિલેક્ટ કરી અપલોડ બટન ઉપર ક્લિક કરીને આ અપલોડ કરી લેવાની છે. ત્યારબાદ આ પેજની બધી વિગતો ભરાઈ જાય પછી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો આપણી આ અરજી સબમિટ થઈ ગઈ છે. અહીંયા તમારે તમારા આધાર કાર્ડના પહેલાં 8 અક્ષર નાખવાના છે. ત્યાર પછી આ બધી વિગતો તમારે એકવાર ચેક કરી લેવાની છે. અત્યાર સુધી જે પણ ફોર્મ ભરી એ બધી વિગતો આમાં આવશે. જો તમારે આમાં ફેરફાર કરવો હોય તો એડિટ બટન ઉપર ક્લિક કરવાનું અને જો તમને બરાબર લાગે તો પ્રોસેસ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી પેમેન્ટનો ઓપ્શન આવશે, જેમાંથી તમારે કોઈ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. સૌથી સરળ ઓપ્શન બીજો ઓપ્શન છે, તો એ સિલેક્ટ કરી થોડોક નીચે આવશો એટલે અમુક વિગતો આવશે, જેમાં તમારે અહીં ટીક માર્ક કરીને આ બટન ઉપર ક્લિક કરવાનું છે.
ત્યારબાદ અહીંયા તમારે આ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમે પેમેન્ટના ઓપ્શનમાં આવી જશો. જો તમે બીજો ઓપ્શન સિલેક્ટ કર્યો હતો તો તમારે ડાયરેક્ટ QR કોડમાંથી પેમેન્ટ કરી શકો છો. તો તમારે 106 રૂપિયા પેમેન્ટ કરી લેવાનું છે. પેમેન્ટ થઈ જાય પછી આવું કંઈક પેજ આવશે, જેમાં તમારે અહીંયા નીચે કન્ટિન્યુ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી બીજી અમુક વિગતો આવશે, જેમાં તમારે અહીંયા ટીક માર્ક કરીને અહીંયા પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી આવું એક પેજ આવશે, જેમાં તમારે આ બટન ઉપર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આધાર કાર્ડ જોડે જે નંબર લિંક હશે એ નંબર ઉપર ઓટીપી જાય છે, એ ઓટીપી અહીંયા નાખવાનો છે. ત્યાર પછી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવું એક પેજ આવશે, જેમાં તમારે આ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારી સામે એક નવું પેજ ખુલી જશે, જેમાં અહીં તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો છે. નંબર નાખ્યા બાદ અહીં ટીક માર્ક કરી લેવાનું છે. ત્યાર પછી સેન્ડ ઓટીપી બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ફરીવાર એ નંબર ઉપર ઓટીપી જાય છે, એ ઓટીપી અહીં નાખવાનો છે. ઓટીપી નાખ્યા બાદ વેરીફાઈ ઓટીપી બટન ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આપણું આ પાન કાર્ડનું ફોર્મ ભરાઈ ગયું છે. આ પાછળમાં તમારે જન્મ તારીખ નાખવાની છે ઓબ્લિક ડેશ વગર. આ ફોર્મ ભર્યાની પીડીએફ ડાઉનલોડ કરવા માટે અહીં ડાઉનલોડ બટન ઉપર ક્લિક કરશો એટલે આ પીડીએફ ડાઉનલોડ થઈ જશે. અને મિત્રો, કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો. બાકી વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.